હમ
આ વળી કોણ છે?
આ કોણ છે દાઢી વાળો? આ ધૂન કોણ ગાય?
કોણ છે ભાઈ?
આ કોણ છે?
કોણ છે આ? કોણ ધૂન ગાય છે?
આ સાધુ બાવા કોણ છે? આ દાઢી લઈને આવે છે માથે પહેરીને, કોણ છે આ બધા ભાઈ?
કોણ છે? હા
આ શેની ધૂન ગાય છે? હમ એટલે ઉભા રાખ અને હમ
હા,
એલા જીવણ, તારા ગામના જુવાની આમ ડૂલતા ડૂલતા કાં હાલે?
બાપા, અમારા ગામના જુવાનિયાઓ દારૂના રવાડે ચડી ગયા છે.
ઓહો, તો તો વાલા મારે મારા સીતારામને અને આ દારૂને ત્રણેયને નહીં જમે વાલા. સીતારામ બાપા,
બાપા, આ આ દારૂડિયાઓની સજા અમને ન આપો
ના બાપા, આવું ના કરો બાપા. બાપા
કઈ જાઓ
બાપા, રોકાઈ જાઓ,
રોકાઈ જાઓ બાપા, આવું ના કરો.
બાપા, બાપા ઉભા રહો,
મહેરબાની કરો બાપા, એવું
સીતારામ
રોકાઈ જાઓ, વાત તો સાંભળો
ન કરો,
સીતારામ બાપા, સીતારામ.
બાપા, બાપા રોકાઈ જાઓ, બાપા, બાપા રોકાઈ જાઓ, બાપા, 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 પાછા ગામમાં પધારો બાપા.
એવું ન કરો બાપા, રોકાઈ જાઓ, અમારા પર મહેરબાની કરો બાપા, રોકાઈ જાઓ બાપા.
થોડા દારૂડિયા માટે અમને દોષી ન ઠેરવશો બાપા. જરૂર પાછા પધારો અમારા ગામમાં ને અમારા ગામને પાવન કરો બાપા.
નહીં વાલા, મારે દારૂને અને મારા સીતારામને કોઈ હિસાબે મેળ નહીં ખાય વાલા. સીતારામ વાલા, હું આ ગામમાં નહીં રોકાઉં.
નહીં બાપા, પધારો પાછા બાપા, પધારો પાછા. અલ્યા અલ્યા દારૂડિયાઓ, દારૂ છોડો. તમારે કારણે ઓલા બજરંગદાસ ગામમાંથી પાછા હાલી ગયા છે.
ના નહીં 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 છોડીએ
ભલે જતા, અમે દારૂ નહીં છોડીએ. જવા દો.
નથી છોડતા એમને?
દારૂ, નહીં છોડીએ, ના નહીં છોડીએ,
ના, નહીં છોડીએ.
દારૂ નથી છોડતા એમને?
નહીં
નહીં, અમે દારૂ નહીં છોડીએ, નહીં છૂટે અમારાથી દારૂ.
નથી છોડતા ને? તો હું હવે કમળ પૂજા કરીશ. તલવાર છોડો, મને મરવા દ્યો.
નહીં નહીં ના, કમળ પૂજા ન કરો તમે. ના
નહીં પીઓ ને?
ના, નહીં પીએ, નહીં પીએ અમે.
ના, નહીં પીએ, નહીં પીએ, પાક્કું
નહીં પીઓ ને?
હા, ના, નહીં.
નહીં પીએ.
હા તો હાલો.
હાલો હાલો
બાપા, બાપા,
બાપા, તમે રોકાઈ જાઓ.
બાપા,
બાપા બાપા
બાપા, બાપા, તમે રોકાઈ જાઓ.
બાપા, તમે અમારા ગામમાંથી પાછા ના જાઓ.
બાપા
બાપા, તમે જાઓ, અમારી માના
તમે અમારા ગામમાંથી પાછા ના જાઓ.
બાપા,
અમે હંધાએ દારૂ છોડી દઈશું બાપા.
બધાએ દારૂ છોડી દેશું.
હા, માના સોગન.
એમ તો ખાઓ સોગન.
માના બસ બાપા, માના.
સીતારામ બાપાની આણ છે, જો આજ પછી કોઈ દારૂ પીધો છે તો. બોલો સીતારામ,
સીતારામ,
સીતારામ
સીતારામ
સીતારામ.
બાપા,
બાપા સીતારામ,
બાપા સીતારામ
સીતારામ બાપા,
બાપા
બાપા
સીતારામ.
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 બાપા, ભક્તિ મુક્તિનો માર્ગ કયો? આ ભવસાગર તારે કોણ?
અમે બહુ ભણ્યા નથી વાલા. ભક્તિ મુક્તિ કરતા જો તમારે ઈશ્વરને પામવો હોય ને વાલા, તો નાના બાળક થઈ જાઓ. નાનું બાળક ઘોડિયામાં પડ્યું હોય ને રોતું હોય તો એની માં દોડીને આવે અને ખોળામાં લઈને દૂધપાન કરાવે. એમ જો તમારે ઈશ્વરને પામવા હોય તો નાના બાળક બની જાઓ, એટલે મારો વાલો દોડીને આવશે અને તમારા બધાય દુઃખ ભાંગી નાખે. બાકી હું એક અભણ બાવલિયો છું, આનાથી વધારે મને કાંઈ આવડતું નથી મારા વાલા.
જય સિયારામ બજરંગદાસજી.
જય સિયારામ ગોદડિયા બાપુ.
લે આઈ ધૂણી દખાવી.
હા વાલા,
અરે બાપુ, આશ્રમમાં પધારો. આજ હનુમાન જયંતિ છે, પ્રસાદ લેવા આશ્રમમાં પધારો.
હું વાત કરો છો બાપુ? મારા વાલા.